લોકોના મતોથી ધારાસભ્ય બનેલા અને કલેક્ટર કક્ષા જેટલો પગાર લેતા બીજેપીના shambhunath tundiya પાસે લોકોના કામ માટે સમય જ નથી. ખુદ એના પક્ષના આગેવાનોના ફોન પણ ઉપાડતા નથી. ભાવનગર બોટાદ સંકલનની મિટિંગ ક્યારેય સાથે હોતી નથી. તારીખ અને સમયમાં ફેરફાર હોય છે. ભાવનગર બોટાદ જિલ્લાના દલિત સમાજનું પ્રતિનિધિત્વ એટલે ગઢડા ઉમરાળા વલભીપુર અનામત સીટ. shambhunath tundiya ક્યારેય ધારાસભ્ય તરીકે દલિત અત્યાચારની ઘટનાઓમાં દલિતોના ઘરે ગયા નથી. ગઢડા ઉમરાળા વલભીપુરના વિધાનસભાના મતદારો માટે ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાને સમય જ નથી. એને મળતિયાઓને પ્રતિનિધિત્વ ગેરકાયદેસર આપે છે. આના વિરોધમાં આજે નાયબ કલેક્ટર શ્રી સિહોરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. Bureau report, Sihor.
Kishore Velani, Gadhada શહેર કોંગ્રેસ પ્રમુખ.
કિશોરભાઈ, હાલ આપ અહીંયા પર આવ્યા છો, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, શું માંગણી?
અમારી માંગણી એક જ છે કે જે શંભુનાથજી મહારાજ ત્રણે ત્રણ તાલુકા ગઢડા, વલભીપુર અને ઉમરાળા, આ ત્રણે ત્રણ તાલુકામાં ખોટા વાયદા અને વચનો આપી અને લોકો પાસે જ્યારે મત માંગી લીધા અને જીતી ગયા પછી જ્યારે કામની વારી આવી ત્યારે જે આ અનામત સીટ છે, અનામત સીટને એક ઓપન સીટ કરી નાખી, વેચી નાખી હોય એવું અમને લાગી રહ્યું છે. ખરેખર આ સીટની અંદર અનામતો મૂક્યો હોત તોય તે લોકોને એવું થાત કે ખરેખર કાંઈ કે બાપુએ એવું કર્યું છે, પણ નહીં, આ અનામત સીટ છે, અનામત સીટ વેચી નાખી અને આ સીટનું એક ઓપન સીટ કરી નાખી અને લાંછન લગાડ્યું છે. લોકોના કામ કરવા નથી. અત્યારે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, યુવાનો હેરાન થઈ રહ્યા છે, ત્યારે બાપુએ આજ દિવસ સુધી ગઢડા, ઉમરાળા કે વલભીપુરમાં કાંઈ પણ કામ કર્યું નથી. ત્યારે અમારી એક જ માંગ છે, બાપુને જો ટાઈમ ન હોય અને આવા પ્રતિનિધિ મૂકવો હોય તો બાપુ રાજી ખુશીથી રાજીનામું આપી દે અને એની ગાદી સંભાળે અને પ્રભુ ભજન કરે, નકર આવનારા દિવસોની અંદર કોંગ્રેસ રોડ ઉપર આવશે અને ઉગ્ર આંદોલન કરશે.
શક્તિભાઈ, આજે સિહોર ખાતે આપ એસડીએમ ખાતે આવ્યા છો, શું કહેશો?
અ, આજે ખાસ અ, અમારા એકસો છ ગઢડા વિધાનસભાના ધારાસભ્ય shambhunath tundiya બાપુએ અ, પ્રતિનિધિની નિમણૂક કરવા માટેનો એક અ, પત્ર લખેલો. એના માટે આજે અમે વિરોધ દર્શાવવા આવ્યા છીએ. બંને જિલ્લાના આગેવાનો અમારી સાથે છે, તમામ કાર્યકરો છે, એસસી સમાજના લોકો પણ છે. તો ખાસ તો વાત એ છે કે બાપુએ એવું જૂઠ ફેલાવ્યું છે કે મારા પ્રતિનિધિ ખાલી ટપાલીનું કામ કરે છે. તો ટપાલીનું કામ શું હોય? ટપાલીનું કામ હોય એક પત્રને એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએ આપો, કાગળોની વહેંચણી કરવી. પણ બાપુના પ્રતિનિધિ તો ક્યાં ક્યાં સંકલનમાં બેઠા છે, ક્યાં ક્યાં રાષ્ટ્રીય કાર્યક્રમોમાં ઉપસ્થિતિ આપી છે, જાણે પોતે ધારાસભ્ય હોય એવી રીતે એમ- એમણે જીવન પણ જીવ્યા છે. તો બાપુએ આ ખોટો ભ્રમ ફેલાવ્યો છે અને તદ્દન જૂઠું બોલી રહ્યા છે પ્રજા સામે, તો એનો અમે વિરોધ દર્શાવીએ છીએ. પ્લસ બાપુ સતત અવગણના કરે છે લોકોની કે મારી પાસે સમય નથી. બાપુ પાસે ઘણો બધો સમય છે. બાપુ લગભગ અ, પક્ષના કામોમાં ઉપસ્થિત હોય જ છે, ક્યાંય એની ગેરહાજરી હોતી નથી. બીજું છે, વલભીપુર ઉમરાળા ગઢડાને ખૂબ પ્રશ્નો છે, ખૂબ તાતી જરૂરિયાતો છે ધારાસભ્ય કામ કરે એવી, પણ બાપુ પાસે એમના માટે સમય નથી. બાપુ એમ કે છે કે મારે તો દસ થી પંદર રાજ્યોની મુસાફરી હોય, પ્રવાસ કરવાનો હોય છે મહિનામાં, તો સ્વાભાવિક છે ત્રીસ દિવસ પૂરા થઈ જાય, તો પછી ત્રીસ દિવસ ત્યાં પૂરા થઈ જતા હોય તો બાપુ આ પદ છોડી દો. ધારાસભ્ય તરીકે કામ કરવા ઘણા માણસો, સેવાકીય માણસો એવા છે કે તે ઘરે ઘર ખૂબ ખંતથી કામ કરી શકે એવા છે, તો જગ્યા ખાલી કરો તો લાયક માણસ આ સ્થાન ઉપર પોતા પોતે પણ કામ કરે.
શક્તિભાઈ, શું લાગે છે, બંને તાલુકા વલભીપુર અને ઉમરાળા તાલુકાની અંદર બાપુ દ્વારા કોઈ કામ કરવામાં આવ્યા છે ખરા?
અરે હું તો તમને કહું છું, મીડિયાના દરેક સાથીઓ એકવાર નીકળો અને પૂછો, લોકોને પૂછો, ઉમરાળા તાલુકાની, વલભીપુર તાલુકાની જનતા, ગઢડા તાલુકાની જનતાને પૂછો કે તમારા શું કામ પેન્ડિંગ છે. કેટલા બધા પડતર પ્રશ્નો અને બધી બાબતના પડતર પ્રશ્નો, રોડ હોય, મકાન હોય કે લોકોની તાતી જરૂરિયાતો હોય, જે આપાતકાલીન જરૂરિયાતો હોય, આ બધા પ્રશ્નો પડતર પડ્યા છે. બાપુ જાણે રાજસત્તામાં આરામ કરે છે. બાપુ પાસે અત્યારે વૈભવી સંપત્તિ છે, ઠાઠ છે અને ખૂબ ધાર્મિક જગ્યા જગ્યાના મહંત છે, એ બાપુ સાહેબી ભોગવે છે. બાકી લોકોના પ્રશ્નોથી
દ્વારા જે પ્રતિનિધિઓ નીમવામાં આવ્યા છે તેઓને પણ બાપુ જેટલો જ હક મળે છે એવું પણ જાણવા મળ્યું છે.
<laughs> સો ટકા, હા, એના એના પુરાવાઓ પણ છે, અત્યારે મારી પાસે નથી, પણ ખરેખર એના પ્રતિનિધિઓ ક્યાં ક્યાં સંકલનમાં બેસે છે, ક્યાં ક્યાં રાષ્ટ્રીય કાર્યક્રમો કરે છે, એના પૂરતા પુરાવાઓ એમની ઓનલાઈન વેબસાઇટો ઉપર ને સોશિયલ મીડિયા હેન્ડલો ઉપર છે. જરૂર પડે અમે એ પણ બતાવશું, પણ બાપુ આવો ખોટો ભ્રમ તો ન જ ફેલાવવો જોઈએ પ્રજામાં.